ઊંચો હાથ કરી અને નિકુંજ નાયક Shrinathji બોલાવી રહ્યા છે, આવ આવ આવ. આખી સ્વરૂપની ભાવના જે આપણે જાણીએ છીએ, આ પ્રભુ દ્વાર સુધી પધાર્યા છે. કારણ કે ભીતર તો અનેકવિધ પ્રકારની લીલા થઈ રહી છે, પણ રાસ કરતા કરતા પ્રભુને વિચાર થયો, આ રાસમાંથી જે વિખૂટા જીવ પડ્યા છે એ તો સંસારમાં ગયા છે અને સંસારના સુખ દુઃખનો અનુભવ કરી રહ્યા છે. રાસના પરમ આનંદને ગુમાવી ચુક્યા છે, પોતાના સ્વરૂપની વિસ્મૃતિ થઈ ગઈ છે. અને એટલા માટે સ્વયં Shrinathji એ જ પોતાના સ્વામીજી રૂપ શ્રી મહાપ્રભુજીને મોકલ્યા છે નિકુંજમાં પાછા લાવવા માટે. તો દ્વાર પર ઉભા રહી ઊંચો હાથ કરીને બોલાવે છે. શરણે આવે એટલે એના હૃદયને પોતાની મુષ્ટિકમાં બંધ કરે છે અને માયાને અંગૂઠો બતાવે છે કે હવે આ જીવ મારો થયો છે, તારા કામનો રહ્યો નથી, હવે તારો પ્રભાવ આના ઉપર નહીં ચાલે. એટલે ભક્તિ સુંદરી ને માયા દાસી બે મૂરત પ્રગટાવી, તેમાં પહેલી નખશિખ સુભગા શ્રી હરિને મન ભાવી. તો ભક્તિ તો સુંદરી છે અને માયા દાસી છે. આપણા પુષ્ટિ માર્ગમાં માયાથી આવૃત ભગવાન નથી, માયા તો ભગવાનની દાસી છે, પ્રભુની આજ્ઞા પ્રમાણે કામ કરે છે. એટલે બે પ્રકારની માયાની વાત કરી છે આપણે ત્યાં, લીલો ઉપયોગી અને વ્યામોહિકા. એ મહાપ્રભુજી બે પ્રકારની માયા સમજાવે, એક સંસારમાં ફસાવનારી અને બીજું લીલામાં સહાયક કરનારી. તો Shrinathji બાબા હૃદયને મુષ્ટિકમાં બંધ કરે છે ભક્તોના, જે કમર પર જમણા હાથ છે, અને માયાને અંગુષ્ઠ બતાવે છે. ગીતાજીમાં જેમ કહ્યું ને ભગવાન, મામેવ યે પ્રપદ્યંતે માયા મેતામ તરંતી તે, જે મારો થાય એ જ માયાને તરે છે. ભગવાનના ચરણોમાં આવતા જ ભગવાન હૃદયમાં મુઠ્ઠીમાં પકડે. તમે શરણાગત થાઓ એટલે તમારા અલૌકિકને સાધવાની ચિંતા ભગવાનને થઈ જાય છે. જેમ કોઈ બાળકને કોઈ ખોળામાં આપીને જાય, એટલે આને સાચવજો, હવે ચિંતા કોને હોય? બાળક તો ખોળામાં છે તો નિશ્ચિંત છે. જે આપી ગયો એને એમ છે કે મેં પેલાને આપ્યો છે એટલે ચિંતા નથી, સાચવશે. તો જેણે ખોળામાં લીધો એને ચિંતા છે ને. એ મહાપ્રભુજી આ જીવનો હાથ પકડીને ઠાકોરજીના હાથમાં આપી જાય, લો આપનો જીવ આપને આપ્યો. મહાપ્રભુજી નિશ્ચિંત થયા, જીવ નિશ્ચિંત થયો, ચિંતા તો ઠાકોરજીને થઈ. અને એટલે જ તો પ્રભુએ કહ્યું, અનન્યા ચિંતયંતો મામ યે જના પર્યુપાસતે તેષામ નિત્યાભિયુક્તાનામ યોગક્ષેમમ વહામ્યહમ. જે મારો થાય છે એનો યોગ ક્ષેમ બધું હું કરું છું, અને મારાની ચિંતા હું કરું છું. આપણે તો એટલું જ સિદ્ધ કરવાનું છે કે પ્રભુને એટલો ભરોસો અપાવવાનો છે કે તમારા સિવાય અમારું કોઈ નથી. આ ભરોસો જે દિવસે ઠાકોરજીને આપણે અપાવી દીધો ને, એ દિવસે ઠાકોરજી આપણું બધું જ કરશે. કારણ કે આપણને હજી આય છે, હજી પેલાય છે, હજી ફલાણાય છે, એટલે એમ થાય કે છે તો દોડવા દો.
એટલે પેલો કથા પ્રસંગમાં કહેતા ને કે ભગવાન એકવાર વૈકુંઠમાં ભોજન કરવા બિરાજ્યા હતા અને ભૂતલ ઉપર એના ભક્તને બધા પથ્થર મારી રહ્યા હતા. અને પેલો ભગવાનને પુકાર, પ્રભુ મારી રક્ષા કરો. અને પ્રભુ ભોજન કરતા કરતા ઊભા થઈને દોડ્યા. લક્ષ્મીજી પંખો કરે ચિંતા થયું કે આ દોડ્યા ક્યાં, પણ દરવાજે પાસે આવીને પાછા વળી ગયા, પાછા ભોજન કરવા બિરાજી ગયા. લક્ષ્મીજી પૂછ્યું કે આ શું થયું? એકદમ ત્યાં ઊભા થયા અને દરવાજા સુધી દોડ્યા અને પાછા આવીને કેમ બેસી ગયા? તો કે મારા ભક્તને લોકો પથ્થર મારી રહ્યા હતા અને મારો ભક્ત મને બોલાવતો હતો એટલે હું બચાવવા દોડ્યો, તો પાછા કેમ આવ્યા? તો કે એણે પથ્થર ઉપાડી લીધો ને એ ફેંકવા લાગ્યો, એટલે મને થયું આને પથ્થર મળી ગયો છે, હવે મારી જરૂર નથી. એમ પ્રભુ ઘણી વાર આપણા માટે ઊભા થઈને દોડતા હોય છે, પણ આપણે સંસારના કોઈ ને કોઈ પથ્થર પકડી લઈએ એટલે પ્રભુ પાછા આવીને બેસી જાય છે. ઉપાય કરાય પણ આશ્રય તો ભગવાનનો જ રખાય. ભગવાન બુદ્ધિ આપીને ઉપાયો આપે છે, પણ એ ઉપાય પણ આશ્રય સાથે ના હોવા જોઈએ કે આ વ્યક્તિ પણ ઠાકોરજી આના હૃદયમાં બિરાજશે તો જ મારા કામમાં આવશે, તો જ મારું સાથ કરી શકશે. છેલ્લે યશ તો ભગવાન પાસે જવો જોઈએ. પ્રભુ એ જ કરતા છે. કરતુમ અકર્તુમ અન્ય કરતા અન્યથા કરતુમ એ જ છે. જે દિવસે તમે ભરોસો અપાવી દેશો, પ્રભુ આપના સિવાય મારું કોઈ નથી. દ્રૌપદી પણ જ્યાં સુધી પકડી રાખી વસ્ત્રને, હાથથી પકડે, દાંતથી પકડે, પણ એમ થયું કે હવે કોઈ સહારા નથી, હે દ્વારિકાધીશ. અને એ જ દિવસે દ્વારકા એક ક્ષણે પ્રગટ થઈ ગયા વસ્ત્ર બનીને. તું આટલા મોડા કેમ આવ્યા? કે તારા હાથ હતા, દાંત હતા, સ્વજનોને પુકારતી હતી, એટલે તને હજી ભરોસો હતો કે ક્યાંક કોઈ બચાવશે. જે દિવસે બધા પરથી ભરોસો ગયો અને મારા પર ભરોસો બેસ્યો, એ ક્ષણે હું પ્રગટ થઈ ગયો. બસ આટલો ભરોસો એને અપાવ, અમારા માટે તારા સિવાય કોઈ નથી શ્રીનાથ, તું જ એકમાત્ર મારો સહારો છે. એ સુખ હોય, દુઃખ હોય, ખુશી હોય, દુઃખ હોય, ગમે તેવા સંજોગો હોય, અમે હસીશું તોય તારી પાસે આવીને અને રડીશું તોય તારી પાસે આવીને. અમે બીજે ક્યાં જઈશું? હા, તારી આગળ આંસુ ન વહાવાય, પણ આ દિલ ખોલીએ તો બીજી દુનિયામાં જગ્યા ક્યાં? જે સમજી શકે એને જ કહેવાય, જે સમજી ન શકે એને કહેવું નહીં. આ દુનિયાનો માણસ તો હસશે ગયા પછી, જુઓ ને, સારું થયું, દુઃખી થયો, આ જ લાયક છે. લોકો તો આપણા દુઃખને પણ મજાક બનાવશે. એક ઠાકોરજી એવા છે જે આપણી આંખમાં આંસુ નહીં જોઈ શકે, એ આપણા માટે દોડવા લાગશે. તો આ ભાવ જ્યારે આવે તો Shrinathji બાબા મુષ્ટિકમાં અંગૂઠા પકડી અંગૂઠો માયાને બતાવે છે, હવે તું આને નહીં બાંધી શકે. દ્રષ્ટિ ચરણોમાં છે અને તરફ દ્રષ્ટિ કરી રહ્યા છે. આ સ્વરૂપની જે આખી ભાવના, તો નિકુંજ નાયક Shrinathji છે. અને નિકુંજ નાયક છે એટલે નિકુંજની બધી જ સામગ્રીઓ એમની કંદરામાં બિરાજે છે. એની આખી ભાવના, તો ભાવના લેવા જઈશ તો ઘણો સમય જશે. આપણે તો મૂળ મૂળ રૂપે જોવાનું છે, કારણ કે બહુ ગહેરાઈ સાથે ભાવનાઓમાં નવધા ભક્તિના પ્રતીક રૂપે છે, એની પણ ચિહ્નની ચર્ચાઓ કરવામાં આવી છે. આખા રસમાર્ગ પ્રમાણેની ભાવના છે. ભાગવતજી પ્રગટ રૂપે Shrinathji ની કંદરામાં બિરાજે છે, એની ચર્ચા છે. તો Shrinathji ના સ્વરૂપમાં તો ઘણી બધી ગહન ચર્ચાઓ, કારણ કે એ સ્વરૂપ તમે એક એક જુઓ તો ઉપર સુખ છે, એ કીર્તન ભક્તિનું શ્રવણમ કીર્તનમ સર્પ છે, શ્રવણ ભક્તિનું, એમ નવધા ભક્તિનું પણ ચિહ્ન આપણે ત્યાં કેવલ Shrinathji ની કંદરાના દર્શન કરવા માત્રથી નવધાએ નવધા ભક્તિનું ફલ આપણને મળે છે. મૂર્તિમંત રૂપે આ નવધા ભક્તિઓ બિરાજમાન છે. સાક્ષાત ભાગવતજી પ્રગટ રૂપે બિરાજમાન છે, એની પણ ચર્ચા કરી છે. ઘણી બધી ચર્ચાઓ ત્યાં આવી છે. ભાગવતજી પ્રગટ રૂપે શ્રીમદ ભાગવત એ કંદરામાં, કે જ્યાં બે ગાયો છે, પ્રથમ સ્કંદ છે, પૃથ્વી અને ગાયનો સંવાદ આવે છે. શુક મસ્તક પર એ દ્વિતીય સ્કંદ છે, શુક ઉવાચ એમ દ્વિતીય સ્કંદમાં બોલવાનું. મુનિ છે એ કપિલ ભગવાન છે, તૃતીય સ્કંદના પ્રતીક રૂપે છે. બે મુનિ છે, નર નારાયણ છે, એ ચોથા સ્કંદના પ્રતીક રૂપે છે. ઘેટાનું ચિહ્ન એ કાલગણના એટલે પંચમ સ્કંદ છે. બે ગાયો, ગાય અને વાછરડું એ પુષ્ટિ લીલા એ છઠ્ઠો સ્કંદ છે. નરસિંહ ભગવાનનું ચિહ્ન છે એ સપ્તમ સ્કંદ છે. સર્પ છે આઠમો સ્કંદ છે. મયુર એ નવમો સ્કંદ છે. મધ્યમાં બિરાજતા ભગવાન એ દસમ સ્કંદ રૂપે છે. ફરતો સર્પ એ મુક્તિ લીલા છે, એકાદશ સ્કંદ, અને ઊંચો ઉઠેલો હાથ એ બારમો સ્કંદ છે. તો બારે બાર સ્કંદની પણ ભાવના Shrinathji ના કંદરામાં બિરાજમાન છે. દરેકના જુદા જુદા ભાવ પણ બતાવ્યા છે. નવધા ભક્તિ સાથે અન્ય ભાવો પણ બતાવવામાં આવે છે. ચતુર્વિધ પુરુષાર્થનો પ્રકાર આપણે ત્યાં છે, કાલરૂપ છે, નરસિંહજી છે એ રક્ષક રૂપે બિરાજમાન છે. એવી ઘણી બધી ચર્ચાઓ Shrinathji ની ભાવ ભાવનામાં આવે છે. એ સ્વરૂપ ભાવના જ્યારે સમજીએ ત્યારે આપણને ખ્યાલ આવે. તો પ્રથમ નામ Shrinathji નું નિકુંજ નાયક Shrinathji છે. એટલે કે નિકુંજની લીલામાંથી વિખૂટા પડેલા જીવોને ફરી નિકુંજમાં લઈ જવા માટે Shrinathji દ્વાર ઉપર ઉભા છે. અને કેવો સ્નેહ હોય, જો કોઈ મહેમાન આવતું હોય તો આપણે રૂમમાં બેઠા રહીએ, પણ આપણો બહુ અંતરંગ પ્રિય કોઈ વ્યક્તિ આવતો હોય તો છેક દરવાજા સુધી લેવા જઈએ. એમ પોતાના નિજજનોને લેવા માટે Shrinathji છેક કંદરાની બહાર દ્વાર પર આવીને ઉભા છે. તો એ નિકુંજ નાયક Shrinathji નો ભાવ. બીજું એક નામ Shrinathji નું છે શ્રી ગોવર્ધન નાથજી.
તો શ્રી ગોવર્ધનનાથ, એની પણ લીલાની ભાવના છે કે ડાબા હાથથી ગિરિરાજ બાબાને ધારણ કરેલા છે, જમણા હાથમાં શંખ છે અને શંખથી જેટલી જલ વર્ષા થઈ રહી છે ઇન્દ્રમાન ભંગની લીલાનું સ્વરૂપ માનવામાં આવે. શ્રી ગોવર્ધન, ગોનું વર્ધન, ગિરિરાજજીનું, ગાયોનું, જ્ઞાન આની ભક્તિનું આનું વર્ધન કરનારા એ શ્રી ગોવર્ધનનાથ છે. તે ઇન્દ્રમાન ભંગની લીલાનું પણ સ્વરૂપ છે. જય જય લાલ ગોવર્ધન ધારી, ઇન્દ્રમાન ભંગ કીનો હો. 7 દિવસ મધુવા પછી હાર્યો ગોસુત શૃંગ ન ભીનો. ગાયના વાછરડાનું શિંગડું પણ ભીનું ન થયું, એવું સામર્થ્ય પ્રભુએ બતાવ્યું. ઇન્દ્ર હાર્યો. 7 દિવસ સુધી પોતાની ટચલી આંગળીમાં ઠાકોરજીએ ગિરિરાજજીને ધારણ કરી સાતે પ્રકારના અન્યાશ્રયોમાંથી વ્રજવાસીને છોડાવી અનન્યાશ્રયનું દાન કર્યું છે. અને એટલા માટે 3 વસ્તુ પ્રભુ ધારણ કરે છે. એક વેણુધારી, બીજા ચક્રધારી અને ત્રીજા મમ પ્રભુ શ્રી ગિરિરાજધારી.
ગિરિરાજ.
પણ એ ગિરિરાજધારી કેવા છે એનો સ્વભાવ, એની પ્રકૃતિ ને કૃતિ બતાવતા એટલે જ કહ્યું, ભક્તાભિલાષા
ચરિતાનુસારી દુગ્ધાદિ ચૌરેણ યશો વિસારી કુમારિતાનંદિત ઘોષ નારી મમ પ્રભુ શ્રી ગિરિરાજ
દુગ્ધા ઘોષ મમ પ્રભુ ગિરિરાજ. બોલો ગોવર્ધન.
નાથ કી જય.
આ કેવા છે મમ પ્રભુ શ્રી ગિરિરાજધારી? ભક્તાભિલાષા ચરિતાનુસારી, ભક્તોની અભિલાષા અનુસાર ચરિત્ર કરવા વાળા છે. આ એનો સ્વભાવ. તો પ્રભુના મનમાં આ બધું પ્રભુની ઈચ્છા કઈ? તો કે ભક્તના મનમાં જે મનોરથ જાગ્યો એ જ પ્રભુની ઈચ્છા. કેમ? કે ભક્તાભિલાષા ચરિતાનુસારી, તમારા મનમાં જે ભાવ જાગે એ પ્રમાણે ક્રીડા કરનારા શ્રી. એટલે નિજેચ્છા કરી શકતી આપણે એમ કહીએ ને તો કે ઠાકોરજીની ઈચ્છા પ્રમાણે કરશે. આચાર્યો ટીકામાં એક બીજો પણ અર્થ બતાવ્યો, નિજજનોની ઈચ્છા પ્રમાણે કરનારા ઠાકોરજી. તમારો જે મનોરથ હશે, શરણાગત જીવ જે મનોરથ કરે ઠાકોરજીને એ જ આરોગવાની ઈચ્છા. તમને એમ થાય ને આજે ઠાકોરજી માટે આ બનાવું, તમને આ તો મારી ઈચ્છા પ્રમાણે, ના, આ ઠાકોરજીની પણ એ દિવસે એ જ ઈચ્છા હોય તો જ તમારા મનમાં જાગ્યું હોય. અરે તમારા મનમાં જે ધરવાની ઈચ્છા થાય ને એ જ આરોગવાની ઈચ્છા એ સમયે ઠાકોરજીને થઈ ગઈ હોય કે આજે તો આ જ આરોગવું છે.
એવા ઠાકોરજી છે. ભક્તાભિલાષા ચરિતા અનુસાર, ભક્તોની અભિલાષા અનુસાર ચરિત્ર કરવા વાળા છે. દુગ્ધાદિ ચૌર્યેણ યશો વિસારી, અને પોતાના સામર્થ્યને છોડી ભક્તો પાસે અસમર્થ બનીને જાય એમાં જ પ્રભુના યશનો વિસ્તાર છે. જો ભગવાન બહુ મોટા ભગવાન જેવા કામ કરે ને તો એમાં આપણને આશ્ચર્ય ન થાય, એમાં ભગવાનનો યશ ન વધે. ભગવાન તો કરે જ ને આ બધું. નરેન્દ્ર મોદી પડેલું ટિશ્યુ ઉપાડે ને તો બધે છાપામાં ફોટા આવી જાય. એ પોતે પ્રધાનમંત્રી જેવા કામ કરે તો એમાં કઈ આશ્ચર્ય ન લાગે. એમાં ફોટા કે તો પ્રધાનમંત્રી છે, કરવું જ પડે ને, આ તો કરવાના જ હોય, આ બધી તો દેશો સાથે ડીલ કરવાની જ હોય. પણ આવા પ્રધાનમંત્રી એક નાનકડું ટિશ્યુ કચરો ઉપાડી લીધો તો ફોટા જરૂર આવે. એમ ભગવાન આ ગોપીઓના ઘરે માખણ ચોરવા જાય છે, તુરંત બધા ફોટા પાડી લે. ફોટા. દુગ્ધાદિ ચૌર્યેણ યશો વિસારી. આ દુગ્ધા એક માખણના લોંદા માટે નાચે છે. આટલો મોટો ભગવાન જેના ઈશારે આખી દુનિયા નાચતી હોય એ ગોપીના માખણ માટે નાચે છે. ભગવાનના યશનો વિસ્તાર એટલે કે સમર્થ વ્યક્તિ ક્યાંક અસમર્થતા બતાવે ને ત્યારે એનું માધુર્ય વધી જાય છે. જો પ્રભુનું ઐશ્વર્ય તો છે જ, એ જોઈને બધા નમે, પણ માધુર્યને જોઈને ભેટી જવાની ઈચ્છા થાય. એનો મમ પ્રભુ પછી કહેવાની ઈચ્છા થાય, મારો ઠાકોરજી, મમ પ્રભુ શ્રી. પેલો તો ઐશ્વર્યને જુઓ ને તો બધાના લાગે, ઐશ્વર્યમાં ઈશ્વર બધાનો લાગે, માધુર્યમાં આપણો લાગે. મારો ઠાકોરજી, મારો લાલન. જુઓ ને કેવા સુંદર રીતે આરોગ્ય કેવું સ્મિત કરે છે, કેવો આનંદથી સ્વીકારે છે. ત્યારે પોતાનાપણું થાય, અને પોતાનાપણું થાય ત્યારે ભક્તિની સર્વોચ્ચ અવસ્થાએ પહોંચાય. મારો ઠાકોર, મમ પ્રભુ શ્રી. તો માધુર્ય આવે ત્યારે વ્યક્તિગતતા આવે, બાકી સમષ્ટિગતતા લાગે. આ પ્રભુનું માધુર્ય તો એવા ગોવર્ધન નાથ, એટલે કે ઇન્દ્રના માનનું ભંગ કરી ગિરિરાજના મહાત્મને વધારી ભક્તોના બધા જ અન્યાશ્રયોમાંથી છોડાવી અને અનન્ય આશ્રયનું દાન કરનારા શ્રી ગોવર્ધનનાથજી છે. અનન્યતા એ શરત નથી ભક્તિની, એ સ્વભાવ છે ભક્તિનો. પરાણે કોઈને અનન્ય ન કરાય. ના ના, તારે તો આમ જ કરો, આમ જ. અનન્યતા તો ભક્તિની નિષ્ઠામાંથી પ્રગટેલી સુગંધ છે. આ પતિવ્રતા છે, એ સ્ત્રીનું ગૌરવ છે કે એકને વરેલી છે, એનું ગૌરવ છે, એની ખામી ન કહેવાય. એમ ભક્ત ક્યાંક કોઈને વરેલો છે, એનું ગૌરવ છે, એની કમી ન કહેવાય. લોકો એમાંય દોષ દર્શન કરે, ના, આ તો સ્વભાવ છે, આ કોઈ શરત થોડી છે.
તો સહજ છે પ્રભુ પણ અનન્યતાનું દાન કરે. કારણ જ્યારે પોતાને અસમર્થતાનું ભાન થાય ને ત્યારે પ્રભુની સર્વ સમર્થતાનું જ્ઞાન થઈ જાય છે. અને આ કોરોનામાં તો કેવું થઈ ગયું, બધાને અસમર્થતાનું જ્ઞાન થઈ ગયું. ગમે તેટલા એકાઉન્ટમાં પડ્યા હોય પણ બેંક ખુલે તો કંઈક થાય ને. કરોડ રૂપિયા હાથમાં હોય પણ એકે દુકાન ખુલ્લી ના હોય, શું લઈ લો? તો ક્યાંક આપણી અસર. અરે આ ઘણા લોકો એમ, મારા તો બહુ મોટું ફ્રેન્ડ સર્કલ, એણે જ SMS કરવા પડ્યા કે કોઈ આવતા નહીં, હું પોઝિટિવ છું. આપણું તો બહુ મોટું સર્કલ, આપણે તો આમ આપણે જ કેવું પડે ભાઈ આવતા નહીં. અસમર્થતાનું જ્ઞાન પ્રભુના સામર્થ્યનો આપણને અનુભવ કરાવે છે કે પ્રભુ સર્વ સમર્થો હિ તતો નિશ્ચિત તતામ વ્રજે. ત્યારે આ મહાપ્રભુજીના આ શબ્દો આપણને યાદ આવે, સમર્થ તો એ કેવલ હરિ છે. કારણ એનું સામર્થ્ય સંજોગો અને સહાયતા ઉપર ડિપેન્ડ નથી. એને કોઈની મદદ લેવી પડતી નથી, એને કોઈને કહેવું પડતું નથી, એને ક્યાંય જવું પડતું નથી, એને કંઈ પકડવું પડતું નથી, એને કંઈ લાવવું પડતું નથી. માણસના સામર્થ્ય શેનાથી હોય? આ બધું કંઈક ભેગું કરે તો એને સામર્થ્ય થાય. પ્રભુના કશાની જરૂર નથી, એ પોતે સમર્થ છે. સમર્થ એને જ કહેવાય જેને કશાનો આશ્રય કર્યા વગર એને પોતાના પ્રબળતાનો પ્રભાવ દેખાઈ શકે, એ જ સમર્થ છે. આપણે તો ક્યાંક ને ક્યાંક કોઈક વસ્તુને કારણે આપણે, મારી પાસે પૈસા છે, મારી પાસે બળ છે, મારી પાસે સાથ છે, મારી પાસે સંગઠન છે, મારી પાસે ક્યાંક કોઈકને ડિપેન્ડ થઈને આપણે કોઈ વસ્તુને પ્રભાવને કારણે પોતે અસમર્થ થઈ કોઈના આશ્રય કરીને સામર્થ્ય બતાવે છે. પ્રભુના સામર્થ્ય માટે પ્રભુએ કોઈનો આશ્રય કરવો પડતો નથી, એ પોતે જ કાફી છે. એણે તો કેવલ વિચારવા માત્રથી સૃષ્ટિના સર્જન કરી શકે છે, લય કરી શકે છે. આ પ્રભુનું સામર્થ્ય છે. અને જ્યારે આ સામર્થ્યમાં તમે શરણાગત થાવ છો ત્યારે જેને શરણાગત થયા છો એનું સામર્થ્ય તમને મળી જાય છે. હવે કોઈ મર્સિડીઝ કારમાં કોઈ અબજોપતિ વ્યક્તિ હોય, તમને લિફ્ટ આપે બેસાડી લે, તો જેટલું એસી એને અનુભવ થતું હોય, જેટલી સ્પીડ એને થતી હોય, એ બધી તમને થાય કે નહીં? એ જ્યારે પહોંચે ત્યારે જ તમે પહોંચો કે નહીં? ભલે કાર તમારી નથી પણ એના આશ્રયમાં આવી ગયા એટલે એને જે પ્રભાવ છે, એને જે વ્યવસ્થા છે, એ જ તમારી થઈ જાય છે. એમ જે ભગવદીય થઈ જાય છે એટલે શું? એ તાદૃશી, તેના જેવા. ભગવાનનું સ્મરણ કરતા કરતા, સેવા કરતા કીટ ભ્રમર ન્યાયે જેમ કીટક ભ્રમર બની જાય, એમ ભક્ત ભગવદીને તાદૃશી, એના જેવું સામર્થ્ય. એટલે વાર્તા સાહિત્યમાં જુઓ, ઘણા કૃષ્ણદાસ મેઘન કે પેલો મરી ગયો હોય ને અષ્ટાક્ષર 3 વાર બોલીને જળ છાંટે, પાછો જીવંત થઈ જાય.
પોતે આશીર્વાદ આપે અને બાળક થઈ જાય, મૃત બાળકને જીવંત કરી દે. જેવું મહાપ્રભુજીનું સામર્થ્ય, જેવું પ્રભુનું, એવું સામર્થ્ય ભગવતીમાં આવી જાય. કારણ એના થઈ ગયા છે, એના થઈ ગયા છે એટલે પ્રભુએ પોતાના જેવા કરી દીધા છે. પ્રભુએ પોતાનું સામર્થ્ય એને આપી દીધું છે. તો આ ગોવર્ધન નાથજી એટલે ગોવર્ધન, ગિરિરાજજીનું વર્ધન કરનારા. એવું ત્રીજું નામ Shrinathji નું છે દેવદમન Shrinathji. અને આ બધા નામો ગર્ગ સંહિતામાં આપેલા છે. આપણે પુષ્ટિ માર્ગીઓ પાડ્યા એમ નથી. Shrinathji નો મૂળ ઇતિહાસ તો ગર્ગ સંહિતામાં મળે છે. જે ભગવાન શ્રી કૃષ્ણના પુરોહિત હતા ગર્ગજી, એમણે હજારો વર્ષ પહેલા જે ગર્ગ સંહિતા લખી એમાં Shrinathji નું નામ લખ્યું છે. આ બધા વર્ણન દેવદમન, ગોવર્ધનનાથ, શ્રીનાથ, આ બધા નામો તો ગર્ગજી કહેલા છે ત્યાં ગર્ગ સંહિતામાં. Shrinathji ભલે હમણાં 525 વર્ષ પહેલા, 550 વર્ષ પહેલા મહાપ્રભુજી પ્રગટ કર્યા, પણ Shrinathji નો ઉલ્લેખ તો છે ગર્ગ સંહિતામાં આવેલો છે. એવું પ્રાચીનતમ સ્વરૂપ આપણે ત્યાં માનવામાં આવે કે જ્યારે પ્રભુ વ્રજ છોડીને મથુરા પધારી રહ્યા હતા, નંદ બાબા અને યશોદાજી કહેવા લાગ્યા કે તમારા વગર લાલન અમે કેમ જીવીશું? અને ત્યારે પ્રભુ કહે છે કે મૈયા, મેં અનેકવિધ લીલાઓ કરી, એમાં તમને મારી કઈ લીલામાં વધારે આસક્તિ છે? ત્યારે કહ્યું, લાલન તે તો ઘણી લીલાઓ કરી, પણ જ્યારે ગિરિરાજ બાબાને પોતાના શ્રીહસ્તમાં ધારણ કર્યા, સર્વ વ્રજવાસીઓને આશ્રય આપ્યો, એ સ્વરૂપના અમને વિશેષ આસક્તિ છે. અને કહેવાય છે કે પ્રભુ એ જ સમયે પોતાના શ્રીઅંગમાંથી આબેહૂબ પોતાનું સ્વરૂપ આજે જે બિરાજે છે એ Shrinathji નું સ્વરૂપ પ્રગટ કર્યું. અને યશોદાજી અને નંદ બાબાને કહ્યું, તમે આમની સેવા કરજો, સાક્ષાત મારો જ અનુભવ તમને થશે. અને એટલે તો નંદ બાબા યશોદાજી વ્રજ તો કોઈ માં આટલો સ્નેહ કરતી હોય બાળકને તો એક ગામ છોડીને બીજે ગામ મથુરા ન જઈ શકે. કેમ ન ગયા? કારણ કે આ સ્વરૂપ બિરાજે છે એમની પાસે, અને એમને લાલ લડાવે છે તો એવું જ સુખ મળે છે જેવું ઠાકોરજીને લાલ લડાવે. એમના જ શ્રીઅંગમાંથી પ્રગટ છે. અને જ્યારે સ્વધામ પધારવાનો સમય થયો ત્યારે ગિરિરાજજીની કંદરામાં આ Shrinathji નું સ્વરૂપ પધરાવીને ગયા. એવી પ્રાચીન વાયકા છે. અને એ કંદરામાં Shrinathji બાબા બિરાજમાન થયા. તો ત્રીજું નામ, એની પ્રાગટ્યની પણ થોડી ઘણી ચર્ચા કરીશું. ત્રીજું નામ દેવદમન Shrinathji. કારણ કે ઠાકોરજી શ્રી કૃષ્ણએ, તમે દસમ સ્કંદની બધી જ કથા જુઓ, દરેક દેવોનું દમન કર્યું છે. તમે એક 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 પ્રસંગ જોતા બ્રહ્માજીનું દમન કર્યું, ઇન્દ્રનું દમન કર્યું, વરુણ દેવનું દમન કર્યું, કામદેવનું દમન કર્યું, અને એટલા માટે શ્રીજીનું નામ પડ્યું દેવ દમન Shrinathji. ત્રણ કાર્યો પ્રભુએ કર્યા: ભક્તોનો નિરોધ કર્યો, અસુરોનું મર્દન કર્યું અને દેવોનું દમન કર્યું. તમે દસમ સ્કંદની લીલા જુઓ તો આ ત્રણ કાર્ય પ્રભુના કરેલા દેખાશે. જેટલા અસુરો હતા એનું મર્દન કર્યું, જેટલા ભક્તો હતા એનો પોતાનામાં નિરોધ કર્યો અને જેટલા દેવો હતા એમનું દમન કર્યું. દમન એટલે દેવતાઓને મળેલું સામર્થ્યથી દેવતાઓ પોતાને ઈશ્વર માનવા લાગ્યા, ભગવાન માનવા લાગ્યા કે અમારે કારણે આ બધું બ્રજવાસીઓ જીવી રહ્યા છે, અમારે કારણે આ બધી પૃથ્વી ચાલી રહી છે. ત્યારે પ્રભુએ નિગ્રહ કરીને કહ્યું, મેં તમને જે જવાબદારી આપી છે એ પ્રમાણેનું સામર્થ્ય આપ્યું છે, મારી પાસેથી તમને મળે છે, તમે ઈશ્વર નથી, ભગવાન બનવાની કોશિશ ન કરો, તમારા સ્થાનનું માન રાખી તમારા સામર્થ્યમાં રહો. આમને મારનાર ને બચાવનાર તો હું છું, તમને શક્તિ આપનાર હું છું, તમારું સર્જન કરનારો હું છું. અને દમન કરી એમને દેવતા પદ યાદ અપાવ્યું. એને કહેવાય એટલે બ્રહ્માજીનું દમન કર્યું, એમને તો હું સૃષ્ટિ સર્જન કરું છું. પોતે બ્રહ્માજી બનીને બ્રહ્માજીને દ્વારમાંથી રોકી દીધા, એવી કથા આવે છે. તો હું પિતા છું પરમ, અને હું જ આ સર્જન કરનારો છું એવું સ્મરણ કરાવી એમનું દમન કરી દેવતા પદ યાદ અપાવ્યું છે. એટલા માટે Shrinathji નું એક નામ છે દેવ દમન Shrinathji. તો આ ત્રણ નામ અને ત્રીજું નામ Shrinathji, શ્રીના નાથ શ્રી સ્વામીજીના નાથ છે. એટલે જ Shrinathji એકલા નથી બિરાજતા, એ યુગલ સ્વરૂપે બિરાજે છે. Shrinathji આપણા પુષ્ટિ માર્ગીય સ્વરૂપોને ક્યારે એકલા નહીં જાણવા. એટલે તમે ચોટી ધરાવો છો, નકવેશ્વર ધરાવો છો, કર્ણફૂલ આદિ ધરાવો છો. છે ઠાકોરજી, પણ સ્વામીજીના શૃંગાર પણ આપણે ધરાઈએ છીએ. કારણ કે આપણે ત્યાં ભલે લાલન પણ હોય તો યુગલ સ્વરૂપે બિરાજે છે, ભલે Shrinathji હોય તો યુગલ સ્વરૂપે બિરાજે છે. એમાં યુગલ સ્વરૂપની ભાવના આપણા સ્વરૂપમાં આપણે કરીએ. નહીં તો ઠાકોરજીનું વર્ણ તો શ્યામ છે ને, તમારા લાલન તો પીળા છે, પીત છે ને લાલન, તો ભાઈ શ્યામ રંગના ના હોવા જોઈએ. પણ કેમ પીળા છે? કે સ્વામીજીનું સ્મરણ કરતા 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 પ્રભુ રાધાજીના આવેશ વાળા થઈ ગયા, એટલે પીત રંગના છે. એટલે સ્વરૂપ ઠાકોરજીનું પણ વર્ણ સ્વામીજીનો છે, એટલે ઉભય સ્વરૂપે છે. એટલે હંમેશા જ્યારે પણ ભાવના કરો, જ્યારે બાલભાવ કરીએ, આપણે તો સર્વભાવે ભજવાની વાત છે, એટલે સર્વભાવે જ્યારે ભજીએ છે તો પલ્લામાં ભલે ભાવ બાલ ભાવ થાય, પણ જ્યારે ફૂલ મંડલીમાં પધરાયા, નિકુંજમાં પધરાયા, ત્યારે યુગલ સ્વરૂપ બિરાજતા હોય એવો ભાવ કરો. એમાં કિશોર ભાવ થાય છે. બેઠે હરિ રાધ સંગ કુંજ ભવન અપને રંગ, યુગલ સ્વરૂપ બિરાજે છે. આ ભાવના કરવી. તો Shrinathji એટલે કે સ્વામીજીના નાથ બિરાજે છે. સ્વામી Shrinathji માં સ્વામીજી બિરાજમાન, એકલા સ્વરૂપ આપણે ત્યાં છે જ નહીં. આ પુષ્ટિ માર્ગમાં એકમ એકલતા છે જ નહીં. મહાપ્રભુજી પણ જુઓ તો વૈષ્ણવ સાથે જ છે, રહપ્રિય છે, ગામની બહાર ભલે બિરાજે, પણ ચાર પાંચ તાદૃશ વેષ્ટિત ભગવદીઓથી તો આવેષ્ટિત છે જ.
પુષ્ટિ માર્ગમાં એકલતા નથી. તમે જ્યારે પણ ગોપીજનો પણ જોશો તો યુથ હશે, તામસ યુથ યા સાત્વિક ઋષિ રૂપા, ઋષિ શ્રુતિ રૂપા, બધા યુથ છે, મંડળીઓ, કીર્તન મંડળી, ફૂલ મંડળી, ગ્વાલ મંડળી, ભજન મંડળી, આ બધી મંડળીઓ છે ને. આપણે ત્યાં એકલતાની ભક્તિ નથી. જ્યાં કેવલ ધ્યાન માર્ગ હોય ત્યાં એકલતા હોય, જ્યાં પ્રેમ માર્ગ હોય ત્યાં સમૂહ હોય, જ્યાં ઉત્સવ માર્ગ હોય ત્યાં સમૂહ હોય.
જય.
કારણ કે આ તો ઉત્સવનો માર્ગ છે. અહીંયા તો વિરહમાં પણ ગોપીજનો ગોપી ગીત ગાય તો એ કહ્યું કે 19 પ્રકારના યુથ છે, મહાપ્રભુ સમજાવે. એટલે જ્યાં જ્યારે તમે કીર્તન ધોળપદમાં જશો, ચાલ સખી યમુનાના પાન કરી, આજ સખી, દરેકમાં સખીજનોને સાથે લઈ જાય છે, એકલા નહીં હોય, દરેકમાં સખી શબ્દ હશે કે ચાલો જઈએ યમુના પાન કરવા, અને દરેકમાં ક્યાંક કોઈકને સાથે લઈ જવાની વાત છે. સાચા સંબંધી
રે ગોકુળ ક્યારે જાશું, સાચા સંબંધી રે ગોકુળ ક્યારે જાશું?
ગોકુળ ક્યારે જાશું? તો વૈષ્ણવને લઈ જાય. સાચા સંબંધી રે ગોકુળ ક્યારે જા.